કે શૌર્ય વગરનો સૈનિક ન ચાલે, ઉદ્ધમ વગરનો ખેડૂત ન ચાલે, વૈરાગ્ય વગરનો સંન્યાસી ન ચાલે, મઠગરો મવડી ન ચાલે, ભમરાળો ભૂવો ન ચાલે, ભળવો ભગત ન ચાલે, મેકઅપ કરેલી માતાજી ન ચાલે અને સિદ્ધાંત વગરનો આર્ય સંસ્કૃતિનો જુવાન ન ચાલે, જેનામાં સિદ્ધાંત નથી. સંયમ, શીલ, સિદ્ધાંત આ આપણા જીવનમાં ચોક્કસપણે હોવા જોઈએ. હું નાના માણસોને ચરણરજ માથે ચડાવીને પ્રણામ કરું છું કે ઈ ઈ ઓલા બંસી જેવા ખુલ્લા છે, જ્યારે નાહકના કહેવાતા મોટા ચામડાથી ઢાંકી બેઠા, બાકી પહોલા બહુ છે, ક્યાંકથી ફાટે ત્યારે એ ખુલ્લું પડે. તો વ્યક્તિ જિંદગી જાહેર જીવે છે અને નાનામાં નાના માણસની દરેક કામમાં જરૂર. હા, દરિયા પર પુલ પુલ બાંધતી વખતે ભગવાન રામ ખુદ હાજર હતા, એનું નામ એ હાજર હતું, ખુદ બ્રહ્મ હાજર હતો, પથ્થરો હાજર હતા, દરિયો કહેતો હતો કે હું એ સહાયતા કરીશ, પણ જ્યાં સુધી વાંદરાઓ નહોતા ત્યાં સુધી ગોઠવનાર કયું નહોતો, ત્યાં સુધી પુલ નહોતું બંધાતું. એમ સમાજરૂપી એક મહાસાગર, એના પર કોઈ કેડો કે પુલ જ્યારે બાંધવો હોય ત્યારે નાનામાં નાના માણસની પણ જરૂર પડે પડે અને પડે. ભજના એટલે કે ભાગમાં મેદાનમાં ઉતર અને વિઘ્ન ગમે તેટલું જબરું હોય, ગમે તેટલું વિઘ્ન ભલે જબરું હોય, દુઃખ કે વ્યાધિ કે વિઘ્ન કે જે કે કયો તે એ ગમે એટલું જબરું હોય, પણ એને તોડનારો અબજો ગણો જબરો છે. જે આદિશક્તિ અઠ દસો હાથ ગાયુધ અઢાર અદ્ભુત તેજ અનુપમ ઉદાર મુખ કમલ બિંબ કુછ હોય લાલ, એક ઉભગત દૂજો દજાલ વિકરાલ ખળક મેં મહાકાલ જનુકાલ દંડ લીનો કરાલ હુંકાર કેસરી જોર હદ સંચાર ગોમ વ્યાપક શબ્દ સિર મુકુટ અત લહલહિત કેદ યોગિની વૃંદ હાજર હમેદ પદ કમલ ત્રાણ નિર્ભય પ્રમાણ નિર ઉજ્જવલા ગંગ જગદંબ જાન રોપિયો જંગ રણ પડી રીડ અને ભય ક્રુદ્ધ યુદ્ધ બાંધણી ભીડ શીશાંગ બાંગ તેગાન તૂટ દલ મલે અંગ દંગાન દૂટ બંજરા ધૂણ લાગે બીન કંજરા બાગટાતી કબીન હોકલે જ્વાળ લાગી હચક અને મચકરા પીઠ કોરમ મચક ફુતકાર વ્યોમ પાતાળ ફાટ જ્વાલા કરા લાગી ઝપાટ શિવ ધ્યાન છૂટ ગલકાલ કૂટ ગાસંગ ભૂત ભવક્યો ભભૂત ચિંગાર વેદ મુખ બ્રહ્મચાર ભવકાલ દંડ કુંઠિત કુચાર અર્થ અર્થ ચરાચર નિરાધાર હા હા પુકાર ક્યા હોન હાર હથિયાર જીક સાથી હજાર સંકલ્પ માત્ર હોઈ ગયો હાર. તો આપણે બધા જગદંબાના સંતાનો છીએ અને ખાય છીએ ઘાસના હજાર દિન ભૂખો મરે ચાતક પિયના વારી સરસરી તાનકો. તો જગદંબાના આંગણામાં આવ્યા છીએ તો અહીંથી પુષ્કળ ઉર્જા લઈને જઈએ. એક મેળામાં બધા જતા હતા, એમાં એક ગરીબ માં, એનો એક દીકરો, દીકરો હટ પકડી ગયો કે મારે મેળે જવું છે. મા પાસે પૈસા નહોતા, ગરીબાઈ હતી. છોકરો કે ના મેળે જવું, માં ભેગી ગઈ. ટૂંકમાં વાત કરું, એની પાસે પાંચ રૂપિયા કે નવ રૂપિયા હતા મા પાસે. અને છોકરાએ કહ્યું મારે ચકડોળમાં બેસવું, મારે વાંદરો લેવો, મારે મીઠાઈ ખાવી. એ એક ધનવાન કુટુંબનો જુવાન નબીરો એ પાછળ હાલ્યો આવતો હતો. એને મા દીકરાની વાત ગમી, ચર્ચા ગમી. એને વિચાર્યો મને ભગવાને ઘણું આપ્યું છે અને ઘણું આપ્યું છે તો આ છોકરો જે કીએ એટલો એને હું હું લઈ દઈશ, એવા વિચારથી પાછળ પાછળ હાલ્યો આવતો હતો. આગળ જતા ભીડમાં છોકરો માંથી છૂટો પડી ગયો. છોકરો ખોવાણો માંડ્યો રોવા રોવા માંડ્યો એટલે પેલા એ છોકરાને ઉપાડ્યો, માથે હાથ મૂક્યો, ગાલમાં ટપલી મારી, આંસુ લૂછ્યા, કહ્યું બેટા તારી માં તને જ ગોતતી હશે, તું નહીં મળે ત્યાં સુધી એને જપ નહીં હોય અને મેળો મૂકીને માં ક્યાં ગઈ નહીં હોય, હમણાં તારા માને આપણે ગોતી લેશું, પણ તું કહેતો તો તારા મા તને લઈ નહોતા આપતા, હવે મને કે હું ખટારા ભરી ભરી ગાડીઓ ભરી ભરી અને આખો મેળો તારે ઘરે પહોંચાડી દઉં. અને એ વખતે રોતો રોતો છોકરો બોલ્યો, મને મેળો નથી ખપતો, મને ગાડીઓ નથી ખપતી, મને ચકડોળ વાંદરો નથી ખપતો, મને તું નથી ખપતો, મને મારી માં ખપે છે, મને મારી માં ભેગો કર. અને માં હોય ત્યાં સુધી જ આનંદ, માં વગર મેળો નકામો મહેરબાન. આપણે પ્રસંગમાં ઢોલ ને શરણાઈ ને બંને વાગે, એમાં શરણાઈને વગાડનાર હાથનો પલંગ કરે, હોઠનો તકિયો, નાકનું છત્ર, આંખની પાંપણોથી જાણે કે વીંધણો ઢોળે, મોઢાથી જાણે કે ચુંબન કરતો હોય, આંગળીઓથી જાણે કે પગ દબાવતો હોય, ચંપી કરતો હોય, આટલું બધું બંસીને માન. અને ઢોલને બે બાજુથી માર પડે, ધડીબાંગ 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 ધ્રીબાંગ ધ્રીબાંગ ધ્રીબાંગ. અને ઢોલ બંસીને પૂછે કે બેન મેં કંઈક પાપ કર્યા છે, મને બે બાજુથી માર પડે છે. બંસીએ કહ્યું તું અભાગ્યો નથી, તું એ પ્રસંગમાં જ આવ્યો છો, પ્રસંગની શોભા વધારવા જ આવ્યો છે, પણ માર પડે છે એ જો તું પૂછતો હોય તો એનું કારણ એ છે કે દુનિયાનો સ્વભાવ છે આ પોલ પેલા તપાસે. અને બંસી કે હું પોલી હતી, મેં કહી દીધી કહી દીધું મેં કે હું ભાઈ પોલી છું, પછી મારામાં કાણા પાડવામાં આવ્યા ત્યારે પણ પોલ બતાવી દીધી, અને પછી વગાડવામાં આવ્યું તો જે કાળજામાં હતું એ છિદ્રો દ્વારા કહી દીધું કે હું આ છું, એટલે મને આટલું માન મળે છે. અને તું પોલો એટલો છો, પોલો એટલો છો કે પાંચ દસ વર્ષની સમય એટલો પોલો છો, પણ તારી પોલ ચામડાથી ઢાંકીને બેઠો, ક્યાંકથી ફાટ તો તને માર પડતી બંધ થઈ જશે જો તું ફાટી જઈશ તો. એમ ખુલ્લા પડી જઈએ. એક એક માણસે એક માણસ પાસે માગણી કરી, મારે આંબા ખાવા છે. તો એની પાસે વાળી ન હતી, એની પાસે વીડ હતું ને વીડમાં ગાંડા બાવળ વધારે હતા. પેલા એ માગણી આંબાની કરી, પણ આને ગમ ખાધી કે આને મારે આંબો ખવડાવવો છે. અને આંબો ખવડાવવાનો જયારે એને વિચાર્યો ત્યારે એને શું કર્યું? ગાંડા બાવળોને કાપ્યા, એમાંથી બળતણ કર્યું, બળતણ કરીને એમાંથી કોલસા પાડ્યા, કોલસા પાડી અને એમાંથી જ્યાં પૈસા મળ્યા એમાંથી જ્યાં આંબો મળતો ત્યાંથી લઈને પેલા એને આંબો ખવડાવ્યો. ચર્ચામાં કોઈ એમ કહ્યું આ તો ગાંડો બાવળ સુડનાર છે, સુડ્યા એને ગાંડા બાવળ ખવડાવ્યો આંબો. લક્ષ સામે કોઈની પણ હલકાઈ જોવી તો મારી તમારી હલકાઈ છે.
આપણે એમ કહીએ કે જગતમાં અત્યારે કોઈ સારું મળતું નથી, જગતમાં કઈ ઉપયોગ કરતા ના આવડે તો બધું ખરાબ છે, નહીંતર ખરાબ કઈ છે જ નહીં. અને કદાચ કોઈ સારો ન મળે તો આટલો વિચારી લો કે સારો કોઈ મળે ન મળે એ બાદ કરો, એનામાં જે સારું છે એ મારે તમારે લઈ લેવાનું છે, જે સારું છે એ. તો સત્ય પ્રત્યે વ્યક્તિ આસ્તિક જોઈએ, અસત્ય પ્રત્યે એ નાસ્તિક જોઈએ. અને સાત્વિક થવું કે આસ્તિક થવું એ બે ભૂમિકા પર જો પહોંચ્યા કદાચ ન હોઈએ, હજી ભૂમિકાને પહોંચવાના વાર હોય, તો સાત આસ્તિક અને નાસ્તિક બે ને થોડીક વાર એક બાજુ રાખીને વાસ્તવિક બની જાઓ, આપણે હોઈએ તેવા જાહેર થઈ જાઓ તો ગોટાળો નહીં થાય. પછી દુઃખના કારણ પર પાંચ હોય, એમાં ભુવાને કે ભરાળાને કે જ્યોતિષને કે મહારાજને કે કથાકારને કોઈને પૂછવાની ન જરૂર. કોઈ પૂછવા જાય તો મારે કોઈ વાંધો નથી, તકલીફ નથી. પણ એક તો વગર જ્યોતિષ જ્યોતિષ કરેલું ભોગવવું પડશે, અને બીજું એક દિવસ મરી જવું પડશે, જતા રહેવું પડશે. તો દુઃખના મુખ્ય કારણ પાંચ છે. એમાં ભુવાને પૂછો, ભરાડાને પૂછો, કથાકારને પૂછો, જ્યોતિષને પૂછો, મૂળ દુઃખના કારણ પાંચ છે. એક કારણ કર્મથી વ્યક્તિ દુઃખી છે, બીજું અણસમજથી દુઃખી છે, ત્રીજું ક્યાંક મમતાથી ફસાણો છે, ક્યાંક મમતાથી મોહમાં ક્યાંક ફસાણો છે, મોહ સકલ વ્યાધિન કર મૂલા, એટલે દુઃખી છે. ચોથું જૂનું યાદ કરીને ખટકે કે પેલા આમ હતું અને હવે આમ થઈ ગયું. અને પાંચમું કારણ એને જોઈતું ન મળે ત્યાં સુધી વ્યક્તિ દુઃખી છે. પછી ટૂંકી આપણી ગામઠી ભાષામાં કહીએ તો દુઃખી કોણ? તો કે જે સુખનો ગુલામ છે એ દુઃખી છે. સુખી થવું એ વાંધો નથી, સુખી થવા માટે પ્રયત્ન કરવા એ ઈ પણ વાંધો નથી, પણ સુખનો જો ગુલામ થાય તોય તોય દુઃખી થાય.